તો હેલો મિત્રો, સ્વાગત છે તમારે એક મારા નવા વિડીયોમાં અને આજનો વીડિયો બહુ ખાસ થવાનો છે. મિત્રો, ચારે બાજુ નરું રણ આવેલું છે. તો મિત્રો, લાવો એક રણનો વીડિયો બનાવું અને મિત્રો શેર કરું. જો મિત્રો, એક ખૂબ સરસ વ્યૂ છે જે મિત્રો નરાજ દળનો મોટા મોટા. તો હેલો મિત્રો, હું આવી ગયો છું રણમાં. તમે જોઈ શકો છો મિત્રો, બંને બાજુ નરું રણ જ આવેલું છે ચારે દિશામાં મિત્રો.